જોરદાર લેવા એક કેસલો હું ખાઈ જાય ને તો લગભગ 2 દી ભૂખ નહીં લાગે.
બાપા,
કેમ થયું?
મૂકી દીધો ભગવાન.
આખું સજી એટલે કે એકમાં તો મને ઇન્ટરેસ્ટ નથી જોતો. હે પકડી લે.
કેમ છે? મને લાગે ડોહી બી કામાં.
તો ફાઇનલી કેવલભાઈ ઊંધે માથે થઈને ભાઈ કેસલો કાઢવાની તૈયારીમાં છે. શું છે પછી જોતો ખરી ભાઈ,
એટલે આ ફાડ તો આવે. હેલો મિત્રો, સ્વાગત છે બધાનું એક નવા વિડીયોમાં. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. તો આજે આપણે જવાના છે દીવની ખાડીમાં, કેસલા પકડવાના છે દરમાંથી. તો વિડીયોમાં બહુ મજા આવવાની છે ને હું જવાનો છે સમુદ્રી લુટેરા, પછી બીજા વિશાલભાઈ આવવાના છે અને ગોતાભાઈ આવવાના છે. 4 જણા જવાના છે અને ફૂલ મજા કરવાની છે અને ફૂલ કેસલા પકડવાના છે. તો આપણે બધું તૈયાર કરી લીધું છે. તો જો Geeta અહીં બેઠી છે. તો
બધાને જય માતાજી, જય મા મોગલ. હવે થોડાક દિવસમાં જ તમને ઓળીના વિડીયો જોવા મળી જાય.
હા, તો હમણાં ઓડિયો ચાલુ થવાની છે. જો અમારે લવભાઈના આજ રવિવારની રજા એ
હા, કસલા પકડવાના.
જો આ હરિયો લઈ જવાનો છે કેસલા પકડવા.
આમ છે, આમ કરીને આમ
લવભાઈ કઈ કેવું છે?
લવ.
કેટલો પકડવાનો આમ ડાયરા.
હવે કઈ કેવું છે?
હા, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા,
Bye bye.
ચાલો મિત્રો, ફાઇનલી પૂકી જાય આપણે લોકેશન ઉપર. તો જો લોકેશન કંઈક આવું છે ને જો આ અમારે વિશાલભાઈ છે.
ફૂલ કેટલા કાઢવાનું છે?
જાઓ પછી સમુદ્રી લુટેરા ને ગોટો.
આજ ખોલી જામ જ આવડે કેસલા ને કે જ નહીં આપણે.
હા જો આ જો આ ખાડીમાં પહેલી વાર આવ્યા છે આ બાજુ. હવે જઈએ કેમ હોય કેમ નહીં હવે ખબર નથી.
એક લેતા જાય, એક રેવા,
હવે જઈએ. હવે વિશાલભાઈ જવું પાણી બાણી બધું કાઢી લે. દાંતેડો જો, દાંતેડો તો જો.
એક લેતા જાય ને એક રેવા
ચાલો તો ફટાફટ જઈએ.
તો કેટલા નહીં તો
અને આજ વિડીયો વિશાલભાઈ ઉતારીએ ને હું પકડા, કેમ કે અમારે વિશાલભાઈ આંગળી છે ને સ્ટેન્ડમાં ઘાલી દીધી હતી. તે જો આંગળી ઇન્જેક્ટ છે એટલે કેટલા હું પકડવાનો છે ને વિશાલભાઈ ઉતારવાના છે. ચાલો તો ફટાફટ જાય. શું કે
હાલો તો આપણે ફૂલ તૈયારીમાં મોરે મોરો કરવા તૈયાર છે અમારા સાથીઓ બધા. આ દાંતેડી જો ખાલી 12 mm ની છે આ જાડી.
હાલો ચલો.
પછી એક મોટો હરિયો લીધો છે મિત્રો આપણે.
જો આ હરિયો છે.
એટલું આમ શેટો હોય ને આમ આમ કરીને આમ લઈ આવે એટલા માટે.
હા તો ચાલો તો ફટાફટ જઈએ. હા, ફાટતું છે એટલે આ હરિયો પૂરો થઈ ગયો એટલું જ દર છે,
વાત કરે કેટલો હોય કે નહીં હોય?
કેમ કે પાણી નથી જરાય.
હું કહું કેવલભાઈ, છે કે?
હા હો. આ જો આવી માણ માણ ગારામ સુંદી નાખી હવે.
કાઢી ગયો ભાઈ.
એ પાછી આમાં ઢીલું મૂકીએ તો કરડી જાય ઓટોમેટિક. જો ડાયું માણસ છે, ડાયરેક્ટ કીધા કે બહાર લઈ આવી. જો
હું કહું કેવલભાઈ,
કેવું ભાઈ, જો કે આમ કાકરા છે તે છોલાઈ જાય.
તો કેવલભાઈ મોટો કેસલો કાઢવાના થઈ ગયા છે. હું કે વિજય?
ધક્કો કાઢવાનો લાગે.
હવે આમાં કેટલો મોટો જ કાઢવાનો છે. હું આખો સોલાઈ ગયો તો
આમાંથી જાય.
કેટલો કાઢ્યો?
નો તો
જોડિયા કાઢવાના છે.
ખાડીમાં પથારી કર્યો હે વિજયભાઈ?
અરે ભાઈ શૂટિંગ ઉતારો ભાઈ, કેવલભાઈ નું જોડિયા કેટલા કાઢે,
આપણે તો ફાડતા જ જવાનું છે કેસલા.
જોડિયા કેટલા કાઢે કેવલભાઈ, જોડિયા કેટલા.
તો ફાઇનલી કેવલભાઈને પાછું
જો મિત્રો, આ રીતના ગારો કાઢેલો હોય કેસલાવે. જો મસ્ત મસાનો તાજે તાજો ગારો હોય ને એ પછી દર જોઈને આપણે ગોડવું પડે કે કઈ રીતનું છે. જો મસ્ત મજાનું છે તાજે તાજું, એટલે એમાં કેસલો આવ્યો છે, ગારો કાઢતો કાઢતો ગળી ગયો છે. હવે આપણે એની વહે ગારો કાઢતા કાઢતા ગળી જઈએ, બરાબર?
ઉપર લે.
હા
કેવલભાઈ તો ખૂબ કેટલા કાઢે છે.
હા, જો મિત્રો કીધું હતું ને કે આમાં કેસલો હે, જો બારો આવે છે. ચાલ હીરા બેટે બાર આજા આજા. જો
મોલી છે હાવ, પોસી પોસી છે આવ મખણ જેવી.
જો મોલો કેસલો છે આ. જો એ જો લાંગોય તોડી નાખે. જો આવો આ રીતના કેસલા હોય, આનાથી બી કંઈ લાગતી નથી, કેમ કે કડી કે નહીં. ચાલો ચોલા
એને સાંભળું પોસું થઈ. આજ અમારા માણસો મૂકીને ભાઈ કેવલભાઈને રોજ તો ખરી ખારામાં રાસ કરી જાય. તો ફાઇનલી કેવલભાઈ 10મી કેસલી પકડવા જાય. 10 દર ગોડી ને કે કેમ લાગે?
તો 20 પછી ગોટી નાખે, પણ કેસલી આવી છે. હજી આ એટલું ગોટી તો હજી ઊંધું દર જાય.
એક દરમાં બે છોટ્યા છે, મૂકીએ નહીં.
અરે એક નંબર જો.
હે
હા
હા,
ભાઠિયા તો જો લાઈ
વેસ્ટમાં તવીડું છે ને, બે સાઈડથી દર ગોડે છે.
આપણે મેમરી જામ થઈ ગઈ.
ઓય બાપા, ક્યારના ગોતતા તલા તમે બી?
બહુ મહેનત કરી એટલા.
મેમરી જામ થઈ ગયું.
એક લાંગો.
હું વાત કર
તો કેવલભાઈ અડધા તવીડામાં ને અડધા બારા.
બાપા
કેમ થયું?
મૂકી દીધો ભગવાન.
આખું સજી એટલે કવડી લીધો એટલે વડકો ભરી ગયો છે. કોકના ઘરમાં હાથ નાખવા જતી. ઊંધે માથે કાઢી, બાકી કાઢી કરી એકલા ઘરેથી તો એને બોકા બોલાવી દીધા.
ગપ્પા જો જો લોહી કાઢી નાખે. અહીંયા આવો, હવે કાં છે વિશાલ કે મોલો હે, મોલો હે, તો મેં હાથ ગાળ દીધો, રાઈટ પડવી દીધી.
તો ફાઇનલી કેવલભાઈ ઊંધે માથે થઈને ભાઈ કેસલો કાઢવાની તૈયારીમાં છે. શું છે પછી?
એટલે આ જોયો તો ફાડતો આવે
જો તો ખરી ભાઈ, કાંઈ ઘટે નહીં હો ભાઈ. કેવલભાઈ કે આજ તો મૂકવું જ નહીં કે.
હે, ફાડતો આવે ને આગળ મને ફાડી નાખે ભાઈ, આમ બસી ગયો.
જો તો
મસ્ત છે હે?
બાકી પારો ગડો છે આવો એક નંબર બીડલા કાઢે. જો તો એકલા પાંડા જ કાઢીને
હા, ગળફા કાઢે છે ને એમાંથી જો આ નીકળે. જો કેમ, જો એ લોકલ, જો બ્રાન્ડેડ વસ્તુ નીકળે એક નંબર.
કાંઈ ઘટે નહીં.
ચાલો તો આને પૂરી દઈએ હવે.
એને પૂરવા માટે તો મારે થેલી કાઢવી પડીએ ભાઈ. કેવલભાઈ કે આમાં તો બીજી છે કે આજ હુઈ જામ પથારી કરી જામ, બાકી કે આજ મીને કાઢવું છે. દીવની ખાડીમાં આવ્યા,
બોટલ જ પડ્યું છે,
અહીંયા બોટલ જ પડ્યું ને હાવ એકલો આલ્કોહોલ જ છે.
કાઢું.
કાઢ કાઢ લે. યા કાઢો ભાઈ. કેવલભાઈ કે આજ તો કે ફાટતો છે મારો લાલ સોર હો ભાઈ.
હે બે બે લાલ છોડ જો ફાટતો આવે ને.
ઓહો, આવો તો પેલાય નતો હે, ધોવો પડીએ, ધોવો પડીએ.
હા વાત એ છે. ધોઈ નાખો તો ધોઈને બતાવી દે. બીજું મને બીક લાગતી હતી, હું હાસુ કહી દેતો હતો, મને લાગે જ બીક. જો બાપા લાલ છોડો પેકેલો હવે
યો તો બાપા આવું તો આવ જૂની રૂઢીનો
જૂની રૂઢીનો છે. ઉભો રે પકડું હરખે, કવડી જાય નકર મૂકશે નહીં. એટલે ઉપર તો નથી એક. હા જાઓ જાઓ મિત્રો, તો જો આ કેસલો જોઈને તમારે લાઈક કરવી પડે હો.
તો
જો કઈ ઘટે નહીં બાપુ. તો પેકેલો આ લાલ છોડ આ ખીચીનો કેટલો ભરેલો છે.
તો
આ જૂના સમયનો છે, જૂના જમાનાનો કેટલો છે. તો હવે હાલો આવા જ દર ગોતવા, આવા જ દર ગોતવા ને મહેનત અમે ઓલા ગળફા કાઢતા હાવ બીડલા, 5ના બીડલા ને 3ના બીડલા ને, પણ મહેનત સફળ થઈ કેમ કે બે એવડા એવડા કેસલા નીકળી જાય.
એને આજ ઉપાડી લીધો હે. હા ગોતવા ગયો છો કેવલભાઈ કે હું બે બેસ કાઢું
એટલે અહીંયા જો તું
કે એકમાં તો મને ઇન્ટરેસ્ટ નથી. જોતો હે પકડી લે.
કેમ છે મને લાગે ડોહી બી કામાં.
હે કેવલભાઈ, એ લે. એ કા કરવાનું તું? આ બતાવવામાં ને બતાવવામાં જો આ ગાઈસ
પાછી મહેનત થાય.
પછી મહેનત થાય.
ए उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे।
આવું ને આવું જોતા રહો, અમે તમને બતાવ્યા કરીએ. ઓકે,
શું અહીંયા
કાઢો પાછો કે ઝુકેગા નહીં, વાકા નહીં બોલેગા. હું કે કેવલભાઈ રોજ તો કરે જ ને.
જોર તો જો કરે.
નાની છે હે પહાડી.
ગાઈસ મજે હી મજે. જો
હા, દેખા દે.
જો આ મારો પગ જીવડો છે, જો કઈ ઘટે નહીં બાપુ. જો હીડ હીડ. હાલો હવે પકડી લે. આના બહુ સારા ન હોય, મને લાગે બીક એ કરડી ગઈ સાહેબ. જોરે એવી જ કરે છે વિશાલ, ખતરનાક જોર કરે.
હે હું
આ જો
એક નંબર હો ભાઈ. દીવની ખાડીમાં પી પીને આવ્યા છો ભાઈ કેટલા
લાલ છોડ છે જો,
લગે પી પીને લાલ ટમેટા મોટા થઈ જાય એમ છે. આ
આ પાકી ગયો, હજી એક લાગે.
કાઢી નાખીએ, કેમ લાગે?
આપણે જોઈ લઈએ, આને મૂકી દઈએ પેલા.
હાલો તો બીજો કેસલો કાઢીએ. કોણ છે લા?
લેડીઝ, લેડીઝ આવે.
લેડીઝ, લેડીઝ સેકન્ડ છે આ તો, બાકી ફર્સ્ટમાં આવી છે.
આ જો લેડીઝ ને સીપી દીધી.
ને એને ગોબો ઉપાડવાની તૈયારીમાં છે ભાઈ કેવલભાઈ.
લેડીઝ મોલી છે થોડી.
યા
યા જો આ મજા આવી હો, પણ આ દરમાં એક નંબર મજા આવી.
હે કાંઈ ઘટે નહીં.
ઉભા ધોતા હું કઈ ઘટે નહીં. જો અહીં દારૂની બોટલ પડી, હેવાળી ગઈ. જો મસ્ત મજાની આવી, એક નંબર. આને પકડી લઈએ પેલા, કરડતી નહીં હો. આ જો છે ને આ લેડીઝ, હું તને કહેતો ને
આ આટલી ખીજની નથી, કેમ લાગે? ઓલી ખીજની બહુ છે,
ઈ મોલો ઈ કડક હતો, આ મોલી છે થોડી.
એવું છે.
ચાલો તો આને નાખ દે, હજી આવા પકડવાના જ છે. ઓલા ભાઈ ભલે આમ ઘડીક ગોતા કરે તો અહીંયા ઉપાડ લે.
કાંઈ ઘટે નહીં.
હા બાપા હા. ચાલો
તો મિત્રો પાસે આ બંગાળની ખાડીમાં બ્રેક લઈને લેવા માંડ્યા બે પાછા બાજુ બાજુ ભેગા થઈ ગયા કાંકથી. આને ઘેર જવું છે.
ગોતા ને
હા,
આવા વાર આવી ગયા.
એલા, મારો તો એમાં વિડીયો નથી બનાવતો, મારો તો વિડીયો પૂરો નહીં થાય, એને સ્ટોરેજ ફૂલ થઈ ગયો.
વિજયભાઈ કે ઝૂકવું જ નહીં હો. કેવલ શું કહેશ, શું કહેશ?
તને ખબર હશે ભરત ખાલી કરતા હોય ને.
દર જાય ભાઈ હજી.
તો જવા જ દેજે.
પાછી કાઢી કેટલા ટાઈમ પછી.
હા મિત્રો, મળવા માંડે તો મળવા માંડે, બાકી તો રડવા થઈ જાય રખડવાના. જો આ નાની મળી, એ મોટા પકડે પકડે નાના ગમતા નથી. કાં વિશાલ?
હા, આ તમને એમ લાગે કે અમે તળાવમાં ખાડીમાં જ આવ્યા છે.
ખાડી જ છે પણ આ આગળ છે ખાડીનું. તો ફાઇનલી હવે નીકળી જશ, કેમ કે હવે ટાઈમે થઈ ગયો છે. કેટલા વાગે બીજું?
3 વાગી ગયા.
3 વાગી જાય. તો હવે અમે થાકી ગયા છે ને ભૂખાઈ લાગીશ.
હા, હવે આપણે ઠેકીને આપણે મજા આવી.
તું કાંથી થાક ભાઈ? એ કઈ ડર નથી ગોટું.
એ તે આપણે કાઢીએ ને એક હારે બે બે ત્રણ ત્રણ કાઢીએ.
જો નીકળીએ બધા લાઈને લાઈનમાં, જો મસ્ત મજા.
મેં તો ફૂલ દર Geeta છે.
હા હો, પણ અમારે વિશાલભાઈ છે ને ગોડી કે એમ નતો, એ દર ગોતીને મને કહી દે કેવલ આ કેવલ ના ઉઠતો ને પડતો પૂગી જાય. પણ મજા આવી આજ બે વખત બે બે કેસલા કાઢ્યા હતી ને ખાડી ભરને ભર રહી એટલે વધારે કેસલા તો નથી પકડાય. જો વિશાલના હાથમાં છે ખોલી એ પકડાશ ને એક સમુદ્રી લૂંટેરાના હાથમાં છે એ પકડાશ. તો ચાલો ફટાફટ ઘેર જઈએ. ફાઇનલી ઘેર પૂગી જાય અને જો આજ એટલા કેસલા પકડાશ. જો આ બમ્ફર છે, બમ્ફરને અમે બાંધીને લાવ્યા ને બાકી જો એટલા કેસલા છે. કેસલા હવે આવ્યા છીએ આમ લાલ છોડ જ છે. જો તમને લાલ છોડ આમાંય દેખાય તો સમુદ્રી લૂંટેરા અને બે બેઠા છે. અમારે વિશાલભાઈ બેઠા છે, ભાગની વેટે છે કા આપો એટલે એ કે આગળ ખાઈએ.
હા, આ Geeta સ્પેશિયલ થેલી તૈયાર રાખી એટલે આગળ આવે એટલે બજારે શૂટ થઈ જાવ.
નહીં યાર, અને મેચ બંધ.
જો આજનું એટલું છે, કેમ કે ખાડી ભર હતી એટલે કંઈ પકડવાનો મેળ પડ્યો નહીં, તો એટલા પકડી લીધા. ચાલો તો હવે ફટાફટ નાહી લઈએ, પગ પાડ લઈએ ને ખાઈ લઈએ, ભૂખ લાગીશ.
અરે વીડિયો છે બધું. એ એક ફોટો ચેક કરતો રહ્યો.
પાણી પી લઈએ.
હા.
ફાઇનલી આપણે જમી બમીને પછી રમી આવ્યા, રમીને આવી જાય અને વાગી જાય 8, 8 વાગી જાય, કેમ કે આજે ગીતાને મજા નથી તે સુઈ ગઈ હતી બજારેથી આવીને. તો આપણે રમી વમીને વહી આવે. તો અમારે લોભાઈ લેસન કરી નાખ્યું, થઈ ગયું ને પૂરું?
હા, મેં ત્રણ માર કીધા ને ત્રણ 30 પત્તા લખવાનું કીધા હતા. મેં હજી એટલા જ પત્તા લખે. જો હું ત્રીજું પત્તું લખું.
જો લવભાઈ બધું લેસન, જો લવભાઈનું લેસન કમ્પ્લીટ થઈ ગયું.
જો આનું ત્રીજું પત્તું.
આમ હમી ચોપડી રાખ. જો તો Geeta જો હવે કેસલા હમા કરે, જો દોરિયાથી બાંધીને લાવ્યો તો એ કેસલો રાખે Geeta હવે. તો જો આગળ હમા કરે તો ફટાફટ આગળ કેસલા રેસીપી બનાવી ખાઈ નાખીએ ને તાકાતમાં આવી જાય લવ ને.
કે બે કેસલા લાવ્યા પણ જોરદાર લેવા,
હે જો વખાણ કરે.
Bye bye.
જોરદાર લેવા. એક કેસલો હું ખાઈ જાય ને તો લગભગ 2 દી ભૂખ નહીં લાગે મને.
ચાલો તો વિડીયો તમને ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હોય તો. અને મળશો એ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી.
બોલું.